તો એક બાઈ આવી કે બેન હાલો છો, ફલાણા ફલાણા ભાઈને ઘરે ભજન છે. તો ઓ બાઈ શું કહે છે ખબર છે? કે ભજનમાં ઉજાગરો કરવા શું હાલીએ, ભજનમાં તો બોલે શું છે? તો કે બીજી બાઈ કે ઓ આજ તો મોટા મોટા સાહેબો આવ્યા છે, સંત આવ્યા છે, આજ તો જ્ઞાનને ભાર્યો છે, હાલે છે? તો બાઈ કે ના હો, એ તો આપને ભરમાવે છે, મોટા મોટા આવ્યા છે, મોટા મોટા આવ્યા છે, ભજન રાખ્યા છે, તો શું બોલે છે? આ તો સોનું છે, આ તો સોનું છે. સોનું કેમ છે? સોનું ક્યાં છે? સોનું શેનામાં ઉપર બન્યું છે એ બતાવો, શેનામાંથી બન્યું છે? સોનું છે એ સોનીને ખબર છે, સંતો ભક્તોને શું ખબર સોનું છે? બોલવાનું છે કે સોનું છે? સોનું વસ્તુ શું છે એ કયો. ટૂંકું સોનું ના કયો, સોનું તો બધાને ખબર છે કે સોનું જ છે. શેનામાંથી બનેલું છે એ શું છે? તો હું કહું છું કે સોનું નામ છે, સોનું નથી. હા, ભલે ભક્તો સંતો કહેતા હોય કે સોનું છે, સોનું છે, આવડા બધા ભેગા થતા હોય, બિચારા સાંભળવા આવતા હોય, જ્ઞાન લેવા આવતા હોય, તો સોનું જ છે, એમાં જ્ઞાન ક્યાં નીકળ્યું? પછી તમે જ્ઞાન સાફ કરી બતાવો કે આ સોનું છે, આ નામ છે, આ એનું કામ છે, આવું ફોડ કરી તમે બતાવો તો બાઈ ભાઈને સમજ પડે. પછી વ્યાખ્યા કરે મીરાબાઈની. મીરાબાઈ આમ કરી ગયા, આ સંત આમ કરી ગયા, એ તો કરી ગયા, એ થઈ ગયા, એની વ્યાખ્યા તમે ન કરો, એના ટીકા ન કરો, તમે તમારું કરો. તમે શું કર્યું? આવડા માણસો ભેગા કર્યા, ભજન થાય છે, હાલજો બાઈ ભાઈ, તમે તેડાવ્યા, તમે આ વ્યાખ્યા સંતની કરો છો? સંતને તો બધાને ખબર છે સંતો શું થઈ ગયા, ક્યાં હતા, ક્યાં રહેતા હતા, એની વ્યાખ્યા ઘડી ઘડી આપણાથી ન થાય. આપણે પાપે ભરાઈએ કોઈની વ્યાખ્યા એટલી કરતા હોઈએ તો. સમજ હોય તો તમે તમારું કરો. તમે કેટલું મેળવ્યું? તમે ભજન કેટલા ગાયા? તમે કેટલા બાંધ્યા? સંત બાંધી ગયા, સંત બધું કરી ગયા છે, તેની જ તમે ટીકા ટિપ્પણ કરો છો. તમારું શું? તમારું દર્શાવો. મારો કહેવાનો મિનિમમ એમ થાય છે કે તમારું કરો. તમારું શું? તમે માણસોને બિચારાને ચેલા બનાવો છો, ચેલા વિશ્વાસ રાખી તમારી પાસે આવે છે, તમે સંતોની વ્યાખ્યા બને સંભળાવો છો, એ નહીં સંભળાવવાનું, પોતાનું સંભળાવો, પોતાનું કરો કે મેં આટલું કર્યું, મેં આમ કર્યું. તમે તો કાંઈ કર્યું નથી, સંતો ભક્તોનું તમે સંભળાવી રહ્યા છો. તો બિચારા હાજરી ખોટી કરી અને આ બિચારા ભજનમાં આવે છે, બીજે દી બિચારાથી જગાતું નથી, એની હાજરી રોજી ભાંગી પડે છે. તો આવું કરતા નહીં. સંતો ભક્તોને કહું છું, આ આત્માનું જ્ઞાન બતાવો. ભેગા કરો છો તો આત્મનું જ્ઞાન બતાવો. તમારી આત્મામાં શું છે ચેલાને એ બતાવો, ચેલો શું છે.
ચેલો શું કામ કરે છે એ બતાવો. સાહેબ બનવું નથી રૂગુ, સાહેબ નામ નથી, સાહેબ છે. સાહેબ શું વસ્તુ છે પહેલું તમે તમારી પારખ કરો કે સાહેબ એટલે શું, કઈ વ્યક્તિને સાહેબ કહેવાય. સાહેબ તો થઈ ગયા સંતોને ભક્તો, એનું કામ કરી ગયા, ઉધાર થઈ ગયા, પણ આપણાથી સાહેબ નામ જ રહેશે, બીજું કાંઈ થશે નહીં. સાહેબ થઈને ઊંચા થઈને આપણે હાલીએ એમાં આપણે સારા નહીં કહેવાઈએ. તમે આત્માનું જ્ઞાન કરો, જ્ઞાનીને જ્ઞાની બનાવો, ચેલાને તમે ઊંચા લ્યો. ચેલા કણે પાંચ રૂપિયાની આશા રાખીને ના જાઓ, એમને એમ જાઓ, તમારું જ્ઞાન બતાવો. મને કોઈ કાંઈ આશા નથી, મને કોઈની તમન્ના નથી, મને પાઈ પૈસાની તમન્ના નથી. હું મફતમાં બોલું છું ભાઈ. આ વિડીયો છે, વિડીયો તમે સાંભળજો પ્રેમથી અને મને મહેરબાની કરી લાઇટ આપજો. મને એમ થાય કે મારા સંતો ભક્તો હજી છે. હે સાહેબ, હું રજા લઉં છું અને રૂગુ સાહેબ બની ના હાલો. સાહેબ છો તો સાહેબ બધી બતાવો કે સાહેબ ક્યાં છે, સાહેબ શું છે, સાહેબ શું કામ કરી ગયા છે. સાહેબ તો સંતો બની ગયા છે, આપણાથી ન બનાય. આપણે તો રૂગુ નામ સાહેબનું લઈને હાલીએ છીએ અને ક્યાંથી પાંચ રૂપિયા મળે છે. પણ હું પાંચ રૂપિયાની તમન્ના ના રાખો, નિર્ભય થઈને તમે હાલો, ભય ન રાખો કે મને દુનિયા શું કહેશે, દુનિયા શું કહેશે એ ભય તમે કાઢી નાખો. નિર્ભય થઈને તમે વાતો કરો, દિલ ખુલ્લું કરીને વાતો કરો. તમારા કને હોય અંતરનું આત્માનું જ્ઞાન તો. બાકી પછી સંતો ભક્તોના જ્યાં ત્યાં ગુણગાન ગાવ નહીં, એની વાણી બાંધેલી તમે ગાવ નહીં. એક અમારા મોતીરામ સાહેબ હતા બાપુ અંજારના, એ બોલતા હતા કે સંતોના ગાયા ગાશો તો જમના ખાહડા ખાશો, સંતોના ટીકા ટિપ્પણ કરશો તો જમની માર ખાશો. તો બાપા આપણે જમની માર નથી ખાવી. તમને હું શીખાડું કે તમે જમની મારમાં છૂટો. તમે ચેલાને કહો છો કે જમને અમે બચાવી, તમારા જમણાના હાથમાંથી ગુરુજી ગુરુ પોતે જ આમ કરે છે તો પછી ચેલા ક્યાં જશે? મહેરબાની કરી અને સાચું જ્ઞાન બતાવો. ને આવી રીતે મહેરબાની કરી અને હું હાથ જોડ કરું છું. આટલો મારો વિડીયો છે, પ્રેમથી જોજો, સાંભળજો અને મને લાઈક કરજો.